નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને હા મિત્રો, અત્યારે વિક્રમભાઈનું જે મૂવી આવવાનું છે એ ભાઈની બેનની લાડલી, એનું ટીઝર આજે રિલીઝ થઈ ગયું છે. અને તમે આજે ટીઝર ના જોયો હોય તો આપણા વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અને બંસરી ફિલ્મમાં આજે ટીઝર રિલીઝ થયું છે. અને થોડુંક તમને ટીઝર બતાવું અને ફૂલ ટીઝર તમે એ ચેનલમાં જોઈ શકો છો. અને સારું એવું જોરદાર મૂવી છે. એમાં જે પણ આખું પોસ્ટર દર્શાવતો હતો એ બધી આખી મૂવી એ ટીઝરમાં બતાવી દીધી છે. કારણ કે એ ટીઝરમાં જે તમે લોકો કહેતા હતા કે એમાં નાગ દેવતા શા માટે ફોટો આવે છે, તો એ ભાઈ બહેનનો પ્રેમનું આખું raxabandhn ના પર્વ પર આવે છે એ મૂવી. અને આનું ટીઝર તમે ના જોયો હોય તો આજે જ આપણી ચેનલની નીચે લિંક આપેલી છે, તરત તમે જલ્દી જોઈ આવો. અને તમને કેવો લાગ્યો એ ટીઝર એ પણ નીચે કોમેન્ટ કરજો. અને હા, આ મૂવી એક ભાઈ બહેનનો પ્રેમ દર્શાવતી મૂવી છે, એટલે તમે ફેમિલી સાથે જોવા જાજો અને જબરજસ્ત મજા આવશે. અને ખૂબ મૂવીને શેર કરજો, સપોર્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.